અમદાવાદના સૌથી વ્યસ્ત ગણાતા એવા સુભાષ બ્રિજના મ્યુનિસિપલ કોર્પોરેશનના બ્રિજ પ્રોજેક્ટ વિભાગ દ્વારા એકાએક રિપેરિંગને લઈને બંધ કરી દેવાતા ભારે ટ્રાફિક જામની સ્થિતિ સર્જાઈ છે. મ્યુનિસિપલ કોર્પોરેશનના અધિકારીઓએ કોઈપણ જાણ કર્યા વિના અચાનક જ ગઈકાલે સાંજે પીક અવર્સના સમય દરમિયાન બ્રિજ બંધ કરી દેતા લોકોને પાછા ફરવું પડ્યું હતું, જેના કારણે નારણઘાટ અને સુભાષ બ્રિજ સર્કલ પાસે ભારે ટ્રાફિક જામની સ્થિતિ સર્જાઈ હતી, જેના કારણે ટ્રાફિક પોલીસને રોડ પર ઉતરવું પડ્યું હતું અને ટ્રાફિકને મેનેજ કરવું ભારે પડી રહ્યું છે. બ્રિજના મધ્ય ભાગોમાં તિરાડ પડતા AMC દોડતું થયું છે. સુભાષ બ્રિજના મધ્ય ભાગમાં તિરાડ પડી હોવાનું મ્યુનિસિપલ કોર્પોરેશનના ધ્યાને આવતા આ મામલે તપાસ કરવામાં આવી હતી, જેમાં તિરાડ હોવાનું સામે આવતા AMC દ્વારા સાંજે 6 વાગ્યે તાત્કાલિક અસરથી બ્રિજ વાહન ચાલકો માટે બંધ કરવાનો નિર્ણય લીધો હતો.
રાજ્યમાં એક પછી એક બ્રિજની ગંભીર દુર્ઘટનાઓ સર્જાયા બાદ જે રાજ્ય સરકાર છે, રાજ્ય સરકાર દ્વારા તમામ જે બ્રિજો છે, બ્રિજોની ચકાસણી કરી અને તેનો વિગતવાર રિપોર્ટ સોંપવાનો આદેશ કરવામાં આવ્યો હતો. પરંતુ હાલની જે જમીન વાસ્તવિકતા છે જે કંઈક અલગ જ છે. ત્યારે વાત કરીએ તો સુભાષ બ્રિજની આપ દ્રશ્યોમાં જોઈ શકો છો કે જે આ સુભાષ બ્રિજ છે, જે AMC દ્વારા તાત્કાલિક ધોરણે જે આ સુભાષ બ્રિજ છે તે બંધ કરવાનો આદેશ કરવામાં આવ્યો હતો. જે આ સુભાષ બ્રિજ છે, સુભાષ બ્રિજમાં ખામી સર્જાતા AMC દ્વારા જે આ બ્રિજ છે તે બંધ કરવાનો આદેશ કરવામાં આવ્યો હતો. ત્યારે વાત કરીએ તો બ્રિજ બંધ કરવાના કારણે જે વાહન ચાલકો છે, વાહન ચાલકોમાં પણ મુશ્કેલી પડી રહી છે. તો બીજી તરફ વાત કરવામાં આવે તો આવા અનેક બ્રિજો છે, જે બ્રિજો જર્જરિત પુલોના કારણે જે લોકો છે, લોકોના જે જીવ જોખમમાં મુકાતા હોય છે. ત્યારે વાત કરીએ તો હાઈકોર્ટના સ્પષ્ટ આદેશો અને વારંવારની દુર્ઘટનાઓ છતાં અધિકારીઓનું ઢીલું વલણ શા માટે રહ્યું છે? ત્યારે વાત કરીએ તો જે સરકાર છે, સરકાર જે બ્રિજની સુરક્ષાને માત્ર ચોમાસા પૂરતી જ મર્યાદિત રાખશે કે પછી સમગ્ર વર્ષ દરમિયાન જે તમામ પુલો છે, પુલોની ગુણવત્તા અને સલામતી સુનિશ્ચિત કરવા માટે કોઈ નિર્ધારિત સમયરેખા જાહેર કરશે કે શું, તે હવે એક પ્રશ્ન છે. ત્યારે વાત કરીએ તો જે આવા જે જર્જરિત પુલો છે, જર્જરિત પુલોના કારણે જે લોકો છે, લોકોના જીવ જોખમમાં મુકાતા હોય છે. તો આવા જર્જરિત પુલોના કારણે જે લોકોના જીવ જોખમમાં મુકાતા હોય છે, તો જે સરકાર છે, સરકારે આ વાસ્તવિક દરકાર હવે ક્યારે લાવે છે તે જોવું રહ્યું. Sunil Parmar, ARV news, Ahmedabad.